મારી બેટી આ મંગુડીને ભારે વાર લાગી, 3 કલાક થઈ, એક ફુલાવરનું બકડિયું લઈને કાઢી છે પણ હજી ન આવી. મંગુડી, તું આ 3 કલાક થઈ બકડિયું ભરીને કોઈ ફુલાવરનું ગઈ છો, આ ગામના કોઈ આ એક ફુલાવર નું લીધું તારી પાસેથી?
એ ડોલી, 5-5 રૂપિયાનું ફુલાવર કીધું ને તોય કોઈએ ન લીધું.
હે?
એ હા, ગામના એમ કે છે રિક્ષા વાળો રૂપિયામાં દડો દઈ જાય છે. ડોલી, મને લાગે છે તાર બધું ફુલાવર ભેંસ્યું નાખવું જોઈશે.
ના મંગુડી ના, આ રૂપિયાનો દડો કોઈ ગામના નથી લેતા ને, પણ આમ જો આ એક એક ફુલાવરનો દડો જો 20-20 રૂપિયા નો વેચું ને તો હુંય ડોલી નહીં.
ડોલી, એ કેવી રીતે?
મંગુડી, મારો ભૈરો એ તો બહુ અદેખો છે.
હા.
આમ જો તારે એની બજારે વેચવા જવાનું અને મારા વખાણ તારે બહુ કરવાના કે એને ફુલાવર આવું થાય છે ને આટલા પૈસા આવે છે ને, બરોબર? અને તારે મારું પૂછે ને તો એમ કહેવાનું એ ગયો છે ગામ, એટલે રહ્યો ને એ ઊભો નહીં રહી શકે, પછી એ વાડીએ જાય છે એટલે એ મારા ગાડીયામાં આવી જાય છે. આમ જો તું જા તારે લાય, પેલા એની મારે વાડીએ ગયો જવું છે અને વાડીએ હંતાઈ અને બેસી જવું છે, એટલે એની અદેખાઈ રહી ને અદેખાઈ એની આજ હોરી કાઢવી છે.
આ મારો બેટો ટકારો ભીમલો હમણાં ટેમે નથી આવતો. આને બે શબ્દ મારે કેવા જોઈશે હવે.
મોડું થઈ ગયું છે, દાદાને કાંઈક ગોળી પાવી જોઈશે.
એ ટકારા, એ કાંઈક ટેમે આવતો જા, ટેમે આવતો જા. એ નથી આ તારા બાપાનું ઘર.
દાદા, એમાં એવું છે ને કે ભેખડો મોટરસાયકલ લઈને જતો હતો, મેં કીધું પડે ને તો હું જોતો જાઉં.
પીડ્યો પીડ્યો, એ પડી ગયો.
ના દાદા, મારો દીકરો વાવરિયા મારી અને નીકળી ગયો.
એ ઈ ભલે નીકળી ગયો, એ હવે ઝટ સા બનાય ને નકર તું નીકળી જાય.
અરે ફુલાવર લઈ લો, ફુલાવર, તાજા તાજા ફુલાવર. અરે ફુલાવર લઈ લો, ફુલાવર. દાદા, ફુલાવર લેવું હે?
આયા આય, આયા આય.
બોલો ને દાદા.
મંગુડી, આ તું કેદું ની ફુલાવરનો ધંધો મંડી કરવા?
દાદા, મારે જ્યાં વાડી હતી ઘોડી હતી.
તો કોનું બૂસ મારી આવી?
એ દાદા, કોઈનું બૂસ નથી માર્યું. આ તમારી ભાઈની વાડીએ ઈટી લીટી ભરાય એટલા ફુલાવર છે.
હે?
એ હા, તમારો ભાઈ અત્યારે પૈસા કમાય છે, વાત જવા દો એટલા. બીજાના ફુલાવરનો તો ભાવ નથી આવતા. હા, તમારા ભાઈના ફુલાવર લઈને નીકળ્યું ને તો તો ઘડીકમાં ખેંચી જાય. હવે તમારે લેવું હોય તો કયો, તમારા ભાઈ પાછો ગાય વેચ્યો, મારે એટલા વેચવાના છે.
ના, મારે નથી લેવા ફુલાવર, જા. એ ટકારા, આયા ગુડા.
આને પાછો શું હડકવા ઉપડ્યો?
એ ટકારા નથી સાંભળતો? એ બેરો થઈ ગયો છો કે શું?
એ શું છે દાદા, હજી સા નથી થયો.
એ સાને હું તારો તડકે.
હે?
એ હા, એ ભીમલા ભીમલા, એ મિલકતમાં મારો ભાઈ વિયો જાશે મારાથી મોય.
એ તો તારા બાપનું શું થાય છે?
ટકારા, તારા ઈના ભેગો રોટલો છે કે મારા ભેગો?
દાદા, તમારા ભેગો.
હા તો હાલ હાલ, ઈના ફુલાવર રહ્યા ને બધાય ઉપાડી અને આપણે લઈ આવવા છે અને વેચવા છે.
દાદા, આજ પાછો ઘૂમરો સીડ્યો છે.
હા, તને સીનો ઘુમરો સડ્યો ને ઈ મને ખબર છે. એ હવે આમ વેતો થા, નકર હું ઘુમરો સડાઈ દઈ. વેતો થા ને વેતો. આ ગધેડાને જ્યારે એક અડાડું ને તો એ ભાન આવે છે.
ભૈલા ભૈલા, તું ભારી અદેખો છો, મને ખબર છે તારી. પણ મારો આ ફુલાવરનો દડો કોઈ રૂપિયામાં નથી સંભાળતું ને. પણ આમ જો, તને 20 રૂપિયામાં બટકાવવો છે.
એ ટકારા, મારો ભાઈ મોર જાય છે, તને જરાય ઉપાધિ છે? હે, એ મારા ભેગો કામ કરે એ તોય તારા દાદાનું હારું નથી ઈચ્છતો.
તું તારા ભાઈનું સારું ઈચ્છે, શું મોટી મોટી કરે?
હા હા, મારો ભાઈ તને ઘૂઘરો ઘડાઈ દીશે. એ કામ તો મારા ભેગો કરે.
દાદા, એ એમ કરી કરી અને ઓલી ખેરી માર ખવડાય તો હું એકલો નથી જવાનો.
એ હાલ, આમ તો મારો ભાઈ નથી, ઈ જોશે ગાય, હું હાલી આવું.
મજા આ દેખાય એકેય નો આયા, ભારે વાર લગાડી.
એ ટકારા, ખરા ટાણે શીખ ખાઈને અપસકન કરીને ક્યાં બેઠો? એ આ તો હારું કર્યું મારો ભાઈ ગાયમ વિયો ગયો છે, એ નકર બેયને હારી પેટના લમઢારે. એ હવે મોઢું આમ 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 નથી કરવું, એ આ મૈન તારા બાપ ઉપાડવા.
દીકરીઓ ઉપાડો ઉપાડો તમ તારે, એ વીના દડા લેખે દેવાનો જ છે.
એ ટકારા, ખાઈ તો ઘણું જાસ, એક દડો નથી ઉપડતો. એ બર કરીને બર કરીને. હા ઈમ, હા ઈમ.
દીકરીઓ માર્યો હારી પેટના ઉપાડી લ્યો ને પછી જ અહીંથી બહાર નીકળવું છે. દીકરીઓ હવે લગભગ હૈદ ઉપાડી લીધા લાગે છે. હવે આવું છું.
એ દાદા, એ ઊભા કેમ રહી ગયા? મંડો હોથા કાઢવા.
એ હોથા નથી કાઢવા, અને પૈસા હોય ને એટલા જ ઉપાડજો.
પૈસા?
એ હા પૈસા. આ મફત થાય છે? હે નાના, મફત થાય છે? એ આ 25 રૂપિયાનો દડો જાતો તો, પણ તું ઘરનો જણ છો ને મારો ભૈલ્યો, એટલે તને 20 લેખે દીધા. હાલે ટકા મને ભેગા કરવા માંડ, ભેગા કરવા માંડ એમ કહું છું. એમ ફિલાવર બગાડવાના? હે એમ બગાડવાના? આ ધૂળી વાળા નહીં હે? હરખા કર, હરખા કર, ભેગા કર.
ભૈલા, આટલા બધાના પૈસા નથી.
પૈસા નથી તો એ દેખા, આ ઉપાડ્યા શું કામ? હે આ ઉપાડ્યા શું કામ? લઈ લ્યો. હાલો મોર થાવ ભાઈ, મોર થા.
ઓય બાપા રે.
有人。
ઓય બાપા રે, ઓય બાપા રે.